અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે નંબર પ્લેટ વિનાની બાઇક લઈ એક ઈસમ ભરૂચી નાકા તરફ આવી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે ભરૂચી નાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ઈસમ આવતા તેને અટકાવી બાઇકના જરૂરી દસ્તાવેજો માંગતા તેણે આનાકાની કરતા પોલીસે ઈ ગુજકોપ પોકેટ કોપથી નંબર સર્ચ કરતા આ બાઇક દેડિયાપાડા તાલુકાના તિલીપાડા ગામના મુકેશ વસાવાના નામની હોવાનું બહાર આવતા પોલીસે બાઇક સાથે ગોપાલનગર સ્થિત ખુશ્બુ પાર્કમાં રહેતો અબુ મોહમ્મદ ઉસ્માન પઠાણને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ આરોપી અગાઉ બાઇક ચોરી સહિતના ગુનામાં સંડોવાયો છે કે કેમ એ સહિતની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.